એ પહેલી વાત દુઃખની એ છે કે જે સંખ્યા થવી જોઈએ એ થઈ નથી.
નહીં.
ઘણીવાર ફેસબુકમાં હું દેખું છું કે આદિવાસી ફક્ત ડીજે ઉપર નાચવા કૂદવા જ ભેગો થાય છે. હમણાં 9 ઓગસ્ટ હોય કે અન્ય કોઈ તહેવાર હોય ત્યારે આપણા આદિવાસીઓ મોટી સંખ્યામાં ભેગા થાય અને નાચવા કૂદવા જ ભેગા થાય છે. એટલે બધા લખે છે ફેસબુક પર કે આદિવાસી ફક્ત નાચવા અને કૂદવા માટે જ ભેગા થાય. આ બહુ ખૂબ મોટા મોટી દુઃખની વાત છે કે આજે આ દીકરીને ન્યાય અપાવવા માટે અહીંયા આપણે આવવા માટે આહવાન કર્યું, આવેદન આપવાનું હતું, અહીં તમામે આવવાનું હતું. પણ સારું કહેવાય કે ચાલો આટલી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવ્યા. પણ હવે જે આપણે દીકરી માટે લડવાનું છે, જે 10 દિવસ પછીનું જે અલ્ટિમેટમ આપણે આપ્યું છે, જે દર વખતે આપણે આવેદન તો આપી દઈએ છીએ પણ એનો જવાબ લેવા કોઈ આવતું નથી. તો આપણે આ 10 દિવસ પછી અહીંયા જ પ્રાંગણમાં કલેક્ટર સાહેબની ઓફિસ આગળ જ આપણે બેસવાનું છે અને કલેક્ટર સાહેબ પાસે આપણે જવાબ લઈશું. અને જે વાત કરી પેલી બુલડોઝરની, તો એ 100% બુલડોઝરની આપણે માંગ કરીશું. એ ત્યાં એના આ હવસખોરના ઘરે બુલડોઝર ફરે એવી આપણી માંગ છે અને એને 100% ફાંસી મળવી જ જોઈએ. આ માંગ સાથે આપણે 10 દિવસ પછી આ જ જગ્યા ઉપર આપણે આવવાનો છે. અને જેમ 9મી ઓગસ્ટે બધા નાચવા કૂદવા ભેગા થાય એવી રીતે અહીંયા પણ તે દિવસે સૌ આપણા વિદ્યાર્થીઓ, આપણા વડીલો, આગેવાનો તમામ અહીં હાજર રહે એવી આશા. અને આ 10 દિવસ આપણે ફેસબુક પર કે ટ્વિટર ઉપર કોઈને જાણ કરવા માટે જે મુહિમ ચલાવવી પડે એ ચલાવજો. તમામ વિદ્યાર્થીઓ શેર કરજો કે 10 દિવસ પછી આ આવતા મહિનાની 7 તારીખે, 10મા મહિનાની 7 તારીખે કલેક્ટર ઓફિસે આપણે કલેક્ટર સાહેબને જવાબ લેવા માટે આપણે અહીં હાજર રહેવાનું છે. જોહાર, જય આદિવાસી.